નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
સિટી ન્યૂઝના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આજે ડ્રગ્સ નાબૂદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત પોલીસ દ્વારા 442 ગુનાઓમાં જપ્ત કરાયેલ અંદાજે 8000 કિલોગ્રામ નાર્કોટિક્સનો નાશ કરવામાં આવ્યો. આ અંતર્ગત 7 કેસોમાં 92 પોલીસ જવાનોને કુલ 29.67 લાખની ઇનામની રકમ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના પૂતળાનું દહન કરાયું. જિલ્લા પોલીસ વડા, ઓએનજીસીના એસેટ મેનેજર, પ્રાંત અધિકારી, નગરપાલિકા પ્રમુખ ઉપસ્થિત રહ્યા. રાવણ દહનમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આજે શુક્રવાર 3 ઓક્ટોબર 2025ના રોજ ભરૂચ ખાતે ભવ્ય ડ્રગ્સ નાબૂદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નશામુક્ત ગુજરાતના સંકલ્પને વધુ દ્રઢ બનાવવાના ભાગરૂપે ગુજરાત પોલીસ દ્વારા 442 ગુનાઓમાં જપ્ત કરાયેલ અંદાજે 8000 કિલોગ્રામ અને 381 કરોડથી વધુની કિંમતના નાર્કોટિક્સનો નાશ કરવામાં આવ્યો હતો.
તાજેતરમાં વિજયાદશમીના પર્વે જેમ રાવણરૂપી બુરાઈનું દહન થયું, તેમજ સમાજને ખોખલો કરી રહેલા ડ્રગ્સરૂપી દાનવના દહન દ્વારા ગુજરાત સરકાર પોતાની નશા વિરોધી ઝુંબેશ પ્રત્યેની અડગ પ્રતિબદ્ધતાને દર્શાવશે. આ અભિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ડ્રગ્સ ફ્રી ઇન્ડિયાના આહવાન અને ઝીરો ટોલરન્સની નીતિ અંતર્ગત આગળ ધપાવવામાં આવી રહ્યું છે. કાર્યક્રમ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રાજ્યના એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સના વિધિવત પ્રારંભની જાહેરાત કરી હતી. ગાંધીનગરના મુખ્ય મથક અને 6 ઝોનલ કચેરીઓ સાથે કાર્યરત થનારી આ વિશિષ્ટ ફોર્સમાં 213 જેટલા તાલીમબદ્ધ અધિકારીઓ, કર્મચારીઓ ફક્ત નાર્કોટિક્સના ગુનાઓ સામે જ કામગીરી કરશે. તદુપરાંત રાજ્યમાં ચાલી રહેલ મેન્ટર પ્રોજેક્ટને વધુ સઘન બનાવવા માટેના પણ પગલાં ભરાશે. હાલ જામીન પર છૂટેલા આશરે 2640 નાર્કોટિક્સના આરોપીઓ પર 1978 પોલીસ મેન્ટર નજર રાખી રહ્યા છે. સાથે જ જનભાગીદારીને પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકારની માનસ હેલ્પલાઇન 1933ને વધુ અસરકારક બનાવવામાં આવશે. નવી વ્યવસ્થા અંતર્ગત આ હેલ્પલાઇન પર મળતી માહિતી સીધી જ ગૃહ રાજ્યમંત્રીના કાર્યાલય સુધી પહોંચશે. ડ્રગ્સ વિરોધી લડતમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર પોલીસ જવાનને આ પ્રસંગે બિરદાવવામાં આવશે. રાજ્ય સરકારની રિવોર્ડ પોલિસી અંતર્ગત 7 મોટા કેસોમાં સફળ કામગીરી કરનાર 92 પોલીસ જવાનોને કુલ 29.67 લાખની ઇનામની રકમ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ મહત્વના કાર્યક્રમ થકી રાજ્ય સરકાર ડ્રગ્સના કારોબારીઓને કડક ચેતવણી આપશે તેમજ નશામુક્ત ગુજરાતના નિર્માણ માટેની પ્રતિબદ્ધતાને વધુ એકવાર દોહરાવશે. આ અંગે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ભરૂચમાંથી આજે ડ્રગ્સના રાવણને દહન કરવામાં આવ્યું છે, જે ખૂબ મોટી બાબત છે. ગુજરાત પોલીસ ડ્રગ્સ સામે અભિયાન નહીં પરંતુ લડત લડી રહી છે. એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સ ડ્રગ્સના દૂષણને ડામવા મહત્વપૂર્ણ સાબિત થશે. સાથે ગુજરાત પોલીસને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
468 કેસોનો 8,000 કિલોગ્રામથી વધારે 384 કરોડ રૂપિયાનું ડ્રગ્સ આજે ખાક કરવામાં આવ્યું છે. આમાં ગુજરાત પોલીસના અલગ અલગ યુનિટો દ્વારા જે નોટેબલ કામગીરી કરવામાં આવી હતી તેમને રિવોર્ડના આજે ચેક વિતરણ બી કરવામાં આવ્યા છે. ગુજરાતના સૌ નાગરિકોને ખાસ કરીને ડ્રગ્સની સામેની લડાઈમાં વધુમાં વધુ મજબૂતાઈથી સરકારના સહયોગમાં, પોલીસના સહયોગમાં જે કોઈ માહિતી આપને પ્રાપ્ત થાય એ જરૂરથી પોલીસ સુધી પહોંચાડવા માટે હું વિનંતી કરું છું.
ગુજરાત એટીએસે વાપીમાંથી એક ડ્રગ્સનું રેકેટ ઝડપી કરશું.
ગુજરાત એટીએસ દ્વારા દમણમાં ચાલતી ફેક્ટરી અને વાપીમાં છુપાયેલા ડ્રગ્સને આજે ખૂબ મોટા પાયે પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. ગુજરાત પોલીસ, ગુજરાત એટીએસ એ ખૂબ પ્રોએક્ટિવલી આ દિશામાં કામગીરી કરી રહી છે. આજે આ મોટી સફળતા બદલ હું એટીએસને અભિનંદન આપું છું. ગુજરાત એટીએસ આ બાબતની સંપૂર્ણ માહિતી મીડિયાને ડિટેલ માહિતી આપશે.
કોંગ્રેસના સર આક્ષેપ છે આજની પ્રક્રિયા દરમિયાન કે આટલું બધું ડ્રગ્સ ગુજરાતમાં આવે છે તો સરકાર શું કરે?
આ પકડવા કોંગ્રેસના કાર્યકર્તાઓ ગયેલા? આ ગુજરાતમાં ઘૂસતા પહેલા પકડવામાં ગુજરાત પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. આવા વિષયોમાં રાજનીતિ કરવી આ યોગ્ય નથી. યુવાનોનું ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે દુનિયા આખી ડ્રગ્સ સામે લડાઈ લડી રહી છે, ત્યારે ગુજરાત પોલીસને પાકિસ્તાનની બોર્ડરો પરથી પાકિસ્તાનથી ભારતમાં ઘૂસતા ડ્રગ્સને પકડીને પોલીસ આજે જેને ખાક કરી રહી છે, એના બદલ હું મારી ગુજરાત પોલીસના પ્રત્યેક અધિકારીઓને અભિનંદન આપું છું.
અસત્ય ઉપર સત્યના વિજયના પર્વ વિજયાદશમી એટલે કે દશેરાના પર્વ નિમિત્તે અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે રાવણ દહનનો કાર્યક્રમ યોજાયો, જેમાં રાવણ, મેઘનાથ, કુંભકર્ણના પુતળાનું દહન કરવામાં આવ્યું. આ નિમિત્તે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા.
પ્રતિવર્ષ વિજયાદશમીના પર્વ નિમિત્તે અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે રાવણ દહનનો કાર્યક્રમ યોજાય છે, જેમાં રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના પૂતળાનું દહન કરવામાં આવે છે. તો રામલીલા સમિતિ દ્વારા રામલીલાનું કથાનક પ્રસ્તુત કરવામાં આવે છે. જગતજનનીમાં જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રિની પૂર્ણાહુતિ સાથે દશેરાના દિવસે રાવણના પૂતળાનું દહન કરી લોકો પોતાનામાં રહેલા અહંકારને પણ દૂર કરે છે. એકતાના ભાવ સાથે દશેરાના તહેવારની ઠેર ઠેર ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ત્યારે અંકલેશ્વર શહેરની ઓએનજીસી કોલોની ખાતે રામલીલા સહિત રાવણ દહનનો કાર્યક્રમ ભવ્યતાથી ઉજવાયો હતો. ઉત્તર ભારતીય સમાજ દ્વારા અહીં રામલીલાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાવણના 50 ફૂટ ઊંચા પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. ઉપરાંત કુંભકર્ણના 47 ફૂટ ઊંચા અને મેઘનાથના 47 ફૂટ ઊંચા પૂતળાનું પણ દહન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની ઓએનજીસી કોલોની ખાતે છેલ્લા 49 વર્ષથી રાવણ દહનનો કાર્યક્રમ યોજાય છે, ત્યારે આ દશેરા પર્વ પર અસત્ય પર સત્યની જીતની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, પ્રાંત અધિકારી Bhavdeepsinh Jadeja, ONGC asset manager J N Sukhanandan સહિત ઓએનજીસીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
अभी हम रामलीला का ये फंक्शन में इधर आए हुए हैं रावण दहन के लिए। ये चीज वेरी एक it is involve in our culture and our blood in our ONGC Ankleshwar asset का परिवार में आए। लास्ट 48 ईयर से हम लोग इसको कर रहे हैं, ये ट्रेडिशनल फॉलो कर रहे हैं। इस साल हम 49th year का ये जो रामलीला सेलिब्रेशन करते हैं। इसमें हमारा कर्मचारी का बहुत ही एफर्ट्स रहता है। 2 महीने से बहुत ही लगातार इसमें काम किए हैं। आप देख सकते हैं इतना बड़ा बड़ा पुतले हैं, ये जो रावण का, मेघनाथ का, कुंभकर्णन का, ये जो 45 फीट का ये पुतला बनाने के लिए 2 महीने का टाइम लगा। इधर हमारा ही लोकल आर्टिस्ट से ही हम लोग ने बनाए थे। मोर देन 100 आर्टिस्ट को इसमें हम लोग ने इन्वॉल्व किए हैं। सो बहुत सारा एफर्ट्स इसमें हुआ है एक्चुअली। और हर दिन हम लोग का रामलीला का कुछ फंक्शंस भी इधर किए थे। सो ये बच्चे और बड़े लोग सब आए कि हमारा रामलीला का जो पूरा जो कैरेक्टर्स का क्या क्या थे, कैसा थे, कैसा सैक्रिफाइस हुआ है, ये सब चीज का ये एक लाइव ड्रामा इधर चला था। आप देख सकते हो पीछे एक मेला भी हम लोग कर रहे हैं एक्चुअली। ये भी ट्रेडिशनली हम लोग करते आ रहे हैं। 33 डिफरेंट शॉप्स इसमें आए हुए हैं, बड़ा बड़ा चक्रास आए हैं बच्चे के बड़े के लिए बिल्कुल एक्टिव करने के लिए, एक एंजॉय मोमेंट करने के लिए, मतलब एक हम एक प्रोग्राम किए थे। बहुत सारा अच्छा हमको रेस्पॉन्स मिला है। सो इसके अलावा हम ये इधर अभी आए हुए हैं ये 49th ये रामलीला का जो रावण दहन देखने के लिए। इसमें हमको एक मैसेज भी मिलता है, हम क्यों इसको करते हैं। अल्टीमेटली ये रावण दहन हमको एक लेसन सिखाता है। एक आदमी के अंदर वो क्रोध और जेलस एंड जो फियर, ये सब चीज को हमको किल करना है, तभी तो एक इंडिविजुअल अच्छी तरह से बाहर आ सकता है।
હવે સમય છે વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews. Shri Ganesh જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર 100% સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ.
ધારેલું કામ કરાવવું, ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ, વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું, દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે. કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની 100% ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. Mobile number 81416 00511.
Bharuch શહેરના વોર્ડ નંબર 9 વિસ્તારમાં લાંબા સમયથી નાગરિકો દ્વારા માંગ ઉઠતી હતી કે બંબાખાના સર્કલથી સ્ટુડિયો સુધીનો માર્ગ પેવર બ્લોકથી સુદૃઢ બનાવવામાં આવે. સ્થાનિક નાગરિકોની આ જરૂરિયાતને ધ્યાનમાં લઈને ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે આ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
આ કામગીરી સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ હાથ ધરાઈ રહી છે, જેમાં આશરે રૂપિયા 75.86 લાખનો ખર્ચ આવનાર છે. પેવર બ્લોકની સ્થાપનાથી વાહન વ્યવહાર સરળ બનશે, વરસાદી મોસમમાં કાદવ તથા પાણી ભરાવાની સમસ્યામાં રાહત મળશે તેમજ સ્થાનિકોને વધુ સુવિધાઓ મળશે. ધારાસભ્યએ આ પ્રસંગે જણાવ્યું કે ભરૂચ શહેરના વિકાસ માટે સરકારની વિવિધ યોજનાઓ હેઠળ રસ્તા, ગટર, લાઇટિંગ અને મૂળભૂત સુવિધાઓ પૂરું પાડવા સતત પ્રયાસ થઈ રહ્યા છે. આવનાર સમયમાં બંબાખાનાના સર્કલ વિસ્તારના રસ્તા, ગટર લાઇન તથા નવીનીકરણ સહિતના વધુ કાર્યો પણ હાથ ધરવામાં આવશે. સ્થાનિક રહેવાસીઓએ પણ આશા વ્યક્ત કરી છે કે આ વિકાસ કાર્યો પૂરા થતાં સમગ્ર વિસ્તારને રાહત મળશે અને લાંબા ગાળે ટ્રાફિક તથા સ્વચ્છતા બંને ક્ષેત્રે સુધારો થશે. આ પ્રસંગે પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, શહેર પ્રમુખ જતીન શાહ, ગણેશ કાયસ્થ, દિનેશ મિસ્ત્રી, ચિરાગ ભટ્ટ, સતીશ મિસ્ત્રી, દીપક મિસ્ત્રી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર જીઆઈડીસીમાં દશેરાને દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત પથ સંચલન તેમજ સભાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું.
અંકલેશ્વર જીઆઈડીસીમાં કમલમ ગાર્ડન ખાતે ગત સાંજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા દશેરા નિમિત્તે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. સંઘના સ્વયંસેવકોએ યુનિફોર્મમાં સજ્જ થઈ પથ સંચલન યોજ્યું હતું, જે નોટિફાઈડ વિસ્તારમાં વિવિધ વિસ્તારોમાંથી પસાર થયું હતું. પથ સંચલન બાદ કમલમ ગાર્ડન ખાતે ખાસ સભા યોજાઈ હતી, જેમાં સ્વદેશી જાગરણ તેમજ રાષ્ટ્રભાવના બળવત્તર બનાવવાની અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે આરએસએસના પ્રાંત સરસંચાલક બળદેવ પ્રજાપતિ, સંઘચાલક જવાહર વરેલાની, સહકાર્યવાહક અલ્પેશ પટેલ, અંકલેશ્વર જિલ્લા કાર્યવાહક પરેશ પટેલ, અંકલેશ્વર તાલુકા કાર્યવાહક નમન રાઠોડ તેમજ ધર્મજાગરણના સંયોજક રામદેવ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અહીંયા એકલા નહીં પણ પૂરા ભારતમાં વિજયાદશમીના દિવસે આ પથ સંચલન કાઢતા હોય છે. એટલે કે લોકો શિસ્તબદ્ધ ચાલી અને પોતાનો આ આપણે કેટલું શિસ્તમાં કામ કર્યું છે એ પણ બતાવે છે. અને એની સાથે સાથે લોકોમાં સંસ્કાર, શિસ્ત આ બધું આવે અને આ વિજયાદશમીનો ઉત્સવ ઉજવાય. એવી રીતે 6 ઉત્સવ, 7 કાર્યક્રમો આપણે નક્કી કર્યા છે. પહેલો કાર્યક્રમ વિજયાદશમીનો છે, બીજો કાર્યક્રમ ઘેર ઘેર સંપર્ક છે, ત્રીજો કાર્યક્રમ અમુક જાહેર સભાઓ, ચોથો કાર્યક્રમ આપણે બાલ જે છે એટલે તરુણ જે 20 વર્ષથી 25 40 વર્ષ સુધીના, 15થી 40 વર્ષ, એ બધાના સંમેલનો યોજાશે. એ સિવાય સદભાવ, લોકોમાં સદભાવના આવે એટલે સદભાવ કાર્ય પણ થાય. અને આ રીતે 7 ઉત્સવો, 7 કાર્યક્રમો કરી આખા વર્ષમાં આપણે આ વિજયાદશમી નહીં પણ શતાબ્દી વર્ષ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ઉજવવાનું છે. લોકો સુધી આપણા વિચાર પહોંચે, આ રાષ્ટ્ર સમૃદ્ધિ તરફ જાય એ વિચાર સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કામ કરી રહ્યું છે અને આ શતાબ્દી વર્ષ માટે પહેલા કાર્યક્રમની શરૂઆત છે.
નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના સેલંબા ગામમાં વસવાટ કરતા દીપક કોળી પર થયેલા કુખ્યાત હુમલા મામલે ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગે તત્કાલ પગલાં ભર્યા છે. આયોગે જિલ્લા પોલીસ વડા નર્મદાને સમન્સ પાઠવીને 3 નવેમ્બર 2025ના રોજ બપોરે 1 વાગે હાજર રહેવા આદેશ આપ્યો છે.
દાખલ થયેલ ફરિયાદ મુજબ દીપક કોળીએ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ થયેલા ભ્રષ્ટાચારનો પર્દાફાશ કર્યો હતો. તેમનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરસની જેમ ફેલાયો હતો. આ વિડીયો બહાર આવતા સ્થાનિક ભાજપ સાથે જોડાયેલા હોદ્દેદારો અને તેમના સમર્થકો તરફથી રીસ રાખીને 20થી વધુ લોકોએ મળીને દીપક કોળી પર હુમલો કર્યો હોવાનું કહેવામાં આવે છે. માનવ અધિકાર આયોગના જણાવ્યા પ્રમાણે દાખલ થયેલ એફઆઈઆરમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 109 સહિત ગંભીર કલમો ઉમેરવામાં આવી નથી. વધુમાં દીપક કોળીએ હુમલાથી પૂર્વે પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરવા છતાં કોઈ પૂર્વ ચેતવણી પત્રક પગલાં ન લેવાયા અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હોવા છતાં મૂક પ્રેક્ષક બની રહી હતી. ઘટનાને લઈને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી સંદીપ માંગરોલાએ કડક નિવેદન આપતા પોલીસે અને શાસક પક્ષ સાથે જોડાયેલા તત્વોની ભૂમિકા પર સવાલ ઊભા કર્યા છે.
અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગ્રામ પંચાયતના સરપંચ ઇમ્તિયાઝ માકરોડની અધ્યક્ષતામાં આ બેઠક રાજ્ય સરકારના પરિપત્ર અને તાલુકા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી.
2 ઓક્ટોબર ગાંધી જયંતિના દિન નિમિત્તે અંકલેશ્વરના ઉમરવાડા ગ્રામ પંચાયત ખાતે વિશેષ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સરપંચ ઇમ્તિયાઝ માકરોડની અધ્યક્ષતામાં બેઠક રાજ્ય સરકારના પરિપત્ર અને તાલુકા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. આ બેઠકમાં તાલુકા પંચાયત સભ્ય સુરેખાબેન તલાટી, ભારત આહિર, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ચેતના પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામસભામાં ગામના વિકાસ અને સામાજિક ઉત્થાનને લગતા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી.
અંકલેશ્વર તાલુકાના ધંતુરિયા ગામ ખાતે 2 ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે રાજ્ય સરકારના પરિપત્ર અને તાલુકા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ યોજાયેલી ગ્રામસભા તોફાની બનતા ખુરશીઓ ઉછળવા સાથે મારામારીમાં 3 વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. રૂરલ પોલીસે બંને પક્ષોની સામસામે ફરિયાદ નોંધી 2 ઇસમોની અટકાયત કરી છે.
અંકલેશ્વર તાલુકાના ધંતુરિયા ગામ ખાતે 2 ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે રાજ્ય સરકારના પરિપત્ર અને તાલુકા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ તલાટી કમ મંત્રી અને ગામના સરપંચની અધ્યક્ષતામાં ગ્રામસભા યોજાઈ હતી. ગાંધી જયંતિ નિમિત્તે વિશેષ યોજાયેલ ગ્રામસભા શરૂ થતાં જ સમરાંગણમાં ફેરવાઈ હતી. ગ્રામસભામાં હજુ તલાટી કમ મંત્રી બોલવાની શરૂઆત કરતા જ બંને પક્ષ વચ્ચે બબાલ શરૂ થઈ હતી. ગ્રામસભામાં બોલાચાલી બાદ ઉગ્ર બનતા અચાનક ખુરશીઓ પણ ઉછળી હતી અને ત્યારબાદ મારામારી શરૂ થતાં માથા ફૂટ્યા હતા, જેમાં 3 વ્યક્તિને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે રૂરલ પોલીસે બંને પક્ષોની સામસામે ફરિયાદ નોંધી 2 ઈસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના 156મી જન્મજયંતિની ઉજવણી અને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
હી સેવા પખવાડિયાની ઉજવણી ગાંધી જયંતિ સુધી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે વાગલખોડ ગામની પ્રાથમિક શાળાના બાળકો દ્વારા સ્વચ્છતા રેલી, પાણી સ્વચ્છતા, નિબંધ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધા, સામૂહિક સ્વચ્છતા, સ્વચ્છતા શપથ, ગ્રીન સ્કૂલ ઝુંબેશમાં એક પેડ મા કે નામ સામુદાયિક જાગૃતિ લાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ 2 ઓક્ટોબરના રોજ ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના શિક્ષક કેતનભાઈ ચૌધરીએ ગાંધીજીના જીવન પ્રસંગો રજૂ કર્યા હતા. શાળાના આચાર્ય કાલિદાસભાઈ રોહિત દ્વારા બાપુ સૂતર કઈ રીતે કાઢતા તે રેતિયા પર બતાવાયું હતું. શાળાના બાળકો અને શિક્ષકોએ મહાત્મા ગાંધીજીની તસવીર પાસે દીપ પ્રાગટ્ય કરી સૂતરની આંટી પહેરાવીને ઉજવણી કરી હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આજે ડ્રગ્સ નાબૂદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત પોલીસ દ્વારા 442 ગુનાઓમાં જપ્ત કરાયેલ અંદાજે 8000 કિલોગ્રામ નાર્કોટિક્સનો નાશ કરવામાં આવ્યો. આ અંતર્ગત 7 કેસોમાં 92 પોલીસ જવાનોને કુલ 29.67 લાખની ઇનામની રકમ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના પૂતળાનું દહન કરાયું. જિલ્લા પોલીસ વડા, ઓએનજીસીના એસેટ મેનેજર, પ્રાંત અધિકારી, નગરપાલિકા પ્રમુખ ઉપસ્થિત રહ્યા. રાવણ દહનમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.
ctnews ના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.